અહીં વિદ્યાર્થી મિત્રો, આપણે સાબિત કરવાનો છે કે cot inverse under root one plus sin x plus under root one minus sin x upon under root one plus sin x minus under root one minus sin x બરાબર એક્સ બાય ટુ થાય. જે કન્ડિશનમાં આપેલી છે કે x is belongs to close interval zero to pi by four, સંવૃત અંતરાલમાં ઝીરોથી પાઈ બાય ફોર કન્ડિશન આપેલી છે અને સાબિત કરવાનું છે. તો સૌથી પહેલા વિદ્યાર્થી મિત્રો, આપણે ડાબી બાજુથી શરૂઆત કરીએ. તો ડાબી બાજુ તો આપણી રકમ જ છે જે આપેલી છે તે. ત્યાર પછીનું પદ કરીએ કે ટેન ઇનવર્સમાં કન્વર્ટ કરો, એટલે કે વ્યસ્તમાં ફેરવી દો, તો કોટ ઇનવર્સનું વ્યસ્ત ટેન ઇનવર્સ. તો અહીં આપણે પદ આ પ્રમાણે મળે કે under root one plus sin x minus under root one minus sin x ભાગ્યા under root one plus sin x plus under root one minus sin x, બરાબર છે? સૌથી પહેલું કામ ટેન ઇનવર્સમાં ફેરવી દેવાનું. આપણું મુખ્ય વિધેય જે સાઇન, કોસ અને ટેન, તો ટેન ઇનવર્સમાં ફેરવી દઈશું. ત્યાર પછી આપણે બે અહીંથી બેથી ત્રણ રીતો છે, ત્રણમાંથી કોઈ પણ એક રીત વાપરી શકો. તો પહેલું કામ એવું કરી શકીએ કે ભાઈ, છેદનું સંમેયીકરણ. સંમેયીકરણમાં જો અહીંયા એ પ્લસ બી હોય તો એ માઇનસ બી વડે ગુણવાને ભાગવા, આ એક રીત છે. બીજી રીતમાં બધાને કોસના સ્વરૂપે ફેરવવો હોય તો cos pi by two minus x, cos pi by two minus x બધામાં કન્વર્ટ કરી શકાય. તેવી રીતે આપણે ત્રીજી રીત જે છે એમાં આપણે under root one plus sine x વડે ભાગી કાઢ્યા પછી કોસમાં કન્વર્ટ કરી શકો, બરાબર છે? પરંતુ આપણે સમીકરણની રીતે આ દાખલો આપણે અહીં ઉકેલી દઈએ. કોઈ પણ એક રીતે તો ઉકેલવો જ છે ને. તો અંશમાં આ એ પ્લસ બી છેદમાં છે, તો અંશમાં અને છેદમાં એ માઇનસ બી વડે ગુણતા આખા પદનો વર્ગ થશે, under root one plus sine x minus under root one minus sine એક્સનો whole square. જ્યારે છેદમાં એ પ્લસ બી અને બાજુમાં એ માઇનસ બી, સમીકરણ કરો ત્યારે એ માઇનસ બી વડે ગુણતા હોઈએ છીએ અને ભાગતા હોઈએ છીએ. તો આમ a square minus b square થાય, a plus b into a minus b, a square minus b square. તો આમ છેદમાં કૌંસ ખોલો તો one one cancel, sine x minus minus plus sine x, એટલે કે સાઇન ટુ એક્સ બે વખત, sorry, two sine x, sine x plus sine x, two sine x થશે, સાઇન ટુ એક્સ નહીં. અને આમાં વર્ગનું વિસ્તરણ આપીએ તો એ સ્ક્વેર એટલે વર્ગમૂળ cancel, minus two a b એટલે કે two under root one plus sine one minus sine, એટલે a square minus b square મુજબ one minus sine square x, જ્યારે વત્તા બી સ્ક્વેર એટલે કે વર્ગમૂળ cancel, one minus sine x. તો આમ plus sine minus sine cancel, one plus one two મળે. તો આમ tan inverse two minus two one minus sine square એટલે કોસ સ્ક્વેર, એટલે કોસ સ્ક્વેરનું વર્ગમૂળ પ્લસ ઓર માઇનસ કોસ. પરંતુ પ્રથમ ચરણ જીરોથી પાઈ બાય ફોરની અંદર આપેલો છે એક્સ, એટલે તે ધન મળે, એટલે પ્લસ કોસ એક્સ લખી શકાય, ભાગ્યા ટુ સાઇન એક્સ. તો આમ બધામાંથી ટુ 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 કેન્સલ, એટલે અહીં આપણને પદ મળશે વિદ્યાર્થી મિત્રો tan inverse one minus cos x ભાગ્યા સાઇન એક્સ. પરંતુ વિદ્યાર્થી મિત્રો, યાદ કરો તો કે જ્યારે જ્યારે આ શબ્દ હું વાપરું ને એટલે યાદ રાખવાનું, જ્યારે જ્યારે વન માઇનસ કોસ આવે ત્યારે આપણે two sine square theta by two મૂકીશું. જ્યારે સાઇન ટુ થીટા પ્રમાણે two sine x by two into cos x by two. તો આમ ટુ કેન્સલ, એકવાર સાઇન કેન્સલ, તો જે સાઇન બાય કોસ વધે એને જ આપણે કહીએ છીએ ટેન, અને થીટા તો એક્સ બાય ટુ છે જ. તો આમ ટેન ઇન્વર્સ ટેન કેન્સલ થાય કે નહીં? તો એના માટે એક્સ બાય ટુ જોવા પડે અને એક્સ બાય ટુ અહીંયા જોવાય કે એક્સ જો જીરોથી પાઈ બાય ફોરમાં હોય તો એક્સ બાય ટુ તો જીરોથી પાઈ બાય એટમાં હોય. એ જ સીધું ને સટ આમાંથી બે વડે ભાગી જ કાઢવાના. તો જીરોથી બાવીસ ડિગ્રી ત્રીસ મિનિટ એની અંદર હોય એટલે આના વિસ્તારમાં જ આવે છે. ટેન ઇન્વર્સ ટેન કેન્સલ એટલે એક્સ બાય ટુ, અને સાબિત એ જ કરવાનું હતું, બરાબર છે? તો આમ આ પ્રમાણે આપણી જમણી બાજુ મેળવી શકીએ.